આ ધરતીના રચયતા ભગવાન શ્રી કૃષ્ણ છે આજે જ્યારે ગોપાલન સામની જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો આવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીલી ન કૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલે જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તણ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવો બાવળિયાળી ધામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીમુડા રાષ્ટ્રીય કે ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણે આજ બી હતી બે વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ દીકરીના લગ્ન કર્યા હતા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીઓના ત્યાં પણ ભગવાન હાજરી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિ માથાનો કે પગનો દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાને ખર્ચા પૂરા હોય આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બે પહેલા જેને કહી શકાય કે વાઘા પેરી નીકળી ગયા છે આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પહેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો બહિષ્કાર કરો જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું બોલે અને એ બુક એને હું તો એવું કઉ છું કે ફાડી નાખી છે અને બુકની અંદર આને દ્વારકાની અંદર આવી માફી માંગવી છે જેમ જલારામ બાપા આવીને માફી માંગી તે રીતે માગી છે અને રહી વાત બીજી કે કાળા કાચ ગાડીમાં આવી માફી માંગી ભાગવું તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મ ને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે

આ જે પત્ર જે બુકમાં લખેલું છે ભૂસવું પડે આવનારા દિવસો ની અંદર હરેક સમાજના હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના ના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો કરવા કરશું અને આગળ જઈને માફી પણ કરે